અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો હવે અંતિમ ચરણમાં છે મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થાને લીધે આસ્થાના મહાકુંભ સમાન આ મેળામાં આજ દિન સુધીમાં લાખો માય ભક્તો અંબેના દર્શન કરીને ધન્ય બન્યા છે શ્રી આરાસુરી અંબાજી મહાતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં યાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ બનાવાઈ છે ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો પગવાળા સંઘો અને વાહનો સાથે આવતા ભક્તોને લીધે અંબાજીમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય માટે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી છે અંબાજી આવતા મુખ્ય રસ્તાઓમાં પાલનપુર તરફથી આવતા વાહનો આબુ રોડ તરફથી વિરમપુર તરફથી અને હિંમતનગર તરફથી આવતા વાહનો માટે દાંતા રોડ પર તેર પાર્કિંગ અને હડાદ માર્ગ પર સત્તર પાર્કિંગ મળી કુલ ત્રીસ પાર્કિંગ પ્લોટ બનાવીને ટ્રાફિક સમસ્યા નિવારી શકાય છે આ તમામ પાર્કિંગમાં વ્યવસ્થા જાળવવા માટે પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જ્યારે કર્મચારીઓ રાઉન્ડ ક્લોક ફરજ બજાવી રહ્યા છે છે પાર્કિંગ પ્લોટ સીસીટીવી કેમેરાથી કરવામાં જેમાં પોતાની સાથે લાવેલ ફોર વ્હીલર થ્રી વ્હીલર અને ટુ વ્હીલર વાહનો પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરવાની સાથે તેમને પાર્ક કર્યા પછી એક ટોકન અને રજીસ્ટરમાં નોંધણી ફરજીયાત કરવામાં આવે છે હું આપ સર્વને જણાવવા માંગીશ કે પૂનમનો મહામેળો હોય છે તેના માટે થઈને લોકો જે છે એ મુખ્યત્વે ત્રણ માર્ગોથી આવતા હોય છે મુખ્ય માર્ગ છે એક દાતા અને હળદ આ સિવાય અંબાજી આવવા માટેના માર્ગની અંદર એક વિરમપુરથી બી લોકો આવતા હોય છે પરંતુ એ ખૂબ ઓછી સંખ્યામાં હોય છે જ્યાંથી જનરલી એસટી બસિસ આવતી હોય છે પગપાળા સંઘો ત્યાંથી ઓછા આવતા હોય છે મેઇન વ્હીકલો જે દાતા અને હળદ રૂટ ઉપર આવે છે તેમાં દાતા રૂટ ઉપર અમે લોકોએ તેર જેટલા મોટા પાર્કિંગો આઈડેન્ટિફાઈ કરી અને રાખેલા છે એ સિવાય હળદ રૂટ ઉપર અમે લોકોએ સત્તર જેટલા મોટા પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરીને રાખેલા છે તમામે તમામ પાર્કિંગની અંદર સીસીટીવી કેમેરા સુજ્જ છે જે પણ વ્યક્તિ પોતાનું વાહન પાર્ક કરે છે તેને પોલીસ તરફથી એક ટોકન આપવામાં આવે છે અને રજિસ્ટરમાં બી એન્ટ્રી કરવામાં આવે છે આ સિવાય અમારો સ્ટાફ જે કન્ટિન્યુઅસ ત્યાં જીઆરડી હોમગાર્ડ અને પોલીસના માણસો હોય છે કે જે વ્હીકલ પ્રોપર રીતે પાર્ક થાય તેના માટે સુનિશ્ચિત કરાવતો હોય છે એક એક વેક એક એક પાર્કિંગ જ્યારે પેક થઈ જાય ત્યારબાદ નેક્સ્ટ પાર્કિંગને ઓપન કરવામાં આવતું હોય છે અને તેની સૂચના જે છે એ આગળના જે રોડ ઉપરના અમારા કર્મચારી અધિકારીઓ છે તેને કરવામાં આવતી હોય છે જેથી કરી અને પાર્કિંગો પેક થતા જાય તેમ તેમ પબ્લિકને અમે નેક્સ્ટ જગ્યાએ અમે એમને લોકોને ડાયવર્ટ કરતા જઈએ છીએ ગઈકાલે રવિવારનો રજાનો દિવસ હોય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા હતા જેને કારણે થઈને સાંજે ત્રીસે ત્રીસ પાર્કિંગ પેક થઈ ગયા હતા ત્યારબાદ અમે લોકોએ રિઝર્વમાં જે પાર્કિંગ રાખેલા હતા તેની મદદથી લોકોને એ રિઝર્વ પાર્કિંગમાં વ્હીકલ પાર્ક કરાવી અને તમામ લોકોને ત્યાંથી જે વ્હીકલ પાર્ક કરવામાં આવેલા હતા થેન્ક યુ આ કામગીરી વ્યવસ્થા પોલીસ જવાનો જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા કરવામાં આવે છે વાહનો સાથે આવતા સંઘો અને યાત્રાળુઓએ સુવ્યવસ્થિત પાર્કિંગની સુવિધાઓથી ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અહીંયા આપણે અમદાવાદ અંબાજી પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ રૂમ પર અહીંયા લેડીઝ માટે શૌચાલય છે અને જેન્ટ્સ માટે બી શૌચાલય છે અહીંયા અમારા સાબરમતીથી આવ્યા છે તો અહીંયા આગળની પાર્કિંગ માટે બી બેસ્ટ સુવિધા છે એન્ડ પોલીસ કંટ્રોલ રૂમ બી છે અને શુદ્ધ પાણી બી મળી આવશે જેથી અહીંયા સીસીટીવી કેમેરા બી છે એટલે અહીંયા પાર્કિંગ કરતા હું મારી ફેમિલી સાથે આવ્યો છું કોઈને કોઈ પ્રોબ્લેમ નહીં કોઈ તકલીફ નથી મેઇન તો આપણે શું શૌચાલય અને પાણીની પ્રોબ્લેમ પોલીસ રૂમ દોરે જ છે અને લે લાઈવ સીસીટીવી કેમેરા ઓપન છે એટલે આપણા આનંદ છે જ્યારે આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ ગાડી લઈને ત્યારે આપણે ટોકન આલે છે એ ટોકન લઈને આપણે સાથે જ જવાનું છે અને જ્યારે રિટર્ન આવીએ ને ત્યારે આપણે ટોકન જમા કરે ત્યારે આપણી ગાડી બહાર નીકળવા મળે છે